ભાવનગર શહેરના રૂવાપરી મહાકાળી વસાહતમાં આગજનીના બનાવમાં આઠ વ્યક્તિને ઝડપી લેતી પોલીસ. રૂવાપરી મહાકાળી વસાહતમાં બે પરિવાર વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં ઇજાગ્રસ્ત બનેલા નરસિંહભાઈ પરસોત્તમભાઈ જાદવનું મોત થતાં નરસિંહભાઈના શાળા તથા અન્ય ઇસમો દ્વારા મહાકાળી વસાહતમાં પહોંચીને આરોપીઓના ત્રણ ઘર અને રિક્ષાને આગ લગાવી હતી, જેને લઈને વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ સહિત ડીવાયએસપીનો મસમોટો કાફલો ઘટના સ્થળે પહોંચીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ આગજનીના બનાવમાં 13 ઉપરાંત પૈકી આઠ ઇસમોને પોલીસે ઝડપી લીધા હતા અને તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Bureau report, Gujarat Eye News, Bhavnagar.
કામે જે ફરિયાદી પક્ષ દ્વારા જે આરોપીઓ જે આપણે અટક કરેલા છ આરોપીઓ, તેનું ઘર ખાલી હોય અને બીજા કોઈ હોય નહીં, તેનો લાભ લઈ અને આ જે 12 આરોપીઓ દ્વારા તેના ઘરને આગજની કરેલી. આ કામે ફરિયાદ દાખલ કરતા આઠ આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આજે વિસ્તૃત પુરાવા અર્થે આજે આરોપીઓ સાથે રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં.